નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ સત્યાવીસ બાર બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખશો અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ બીજું ચેનલ છે એને પણ જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખશો. હવેથી આપણે એ ચેનલ ઉપર છે એ બજાર ભાવ અથવા તો બીજા નવા કોઈ સર્વેના વિડીયો હોય તો એ ટાઈપના બધા વિડીયોઝ છે એ એ ચેનલ ઉપર મૂકશું. અને ભાવ પણ બે બે વિડીયોઝમાં ડિવાઈડ થાય છે. રાજકોટવાળા ભાવ છે તમને આ ચેનલમાં મળશે અને બીજા એ સિવાયના જે ભાવ છે તમને પહેલાં ચેનલમાં મળી જશે. પણ આ વિડીયો જ્યાં પૂરો થશે ત્યાં તમને લિંક મળી જશે, એ વિડીયો મળી જશે. એ વિડીયો તમને ત્યાં દેખાતો હશે, એના ઉપર ક્લિક કરી અને એ ચેનલ ઉપર તમે જઈ શકશો એકદમ આસાનીથી. એટલે બે વિડીયોઝ છે થોડાક દિવસ બે કટકામાં મળશે, પછી આપણે બધા વિડીયોઝ છે એ એ ચેનલ ઉપર મૂવ કરી દેશું અને આ ચેનલ ઉપર તમને ખેતીને લગતા બીજા ઘણા બધા નવા અને ઉપયોગી વિડીયા જોવા મળશે. એટલે બે ચેનલમાં જોડાયેલા રહેજો. આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો છ્યાસી રૂપિયાથી ઊંચો ભાવ છસો છવ્વીસ રૂપિયા હતો. તુવેરની વાત કરીએ તો બારસો દસથી સત્તરસો પચાસ, રાયડો એક હજાર ત્રીસથી અગિયારસો ત્રીસ, જોડી બારસો નેવુંથી ચોવીસો એંસી રૂપિયા, મેથી નવસો ત્રીસથી તેરસો પંદર, એરંડો અગિયારસો સાઠથી બારસો ચોવીસ, કાળા તલ પાંત્રીસોથી ચાર હજાર નવસો નેવું રૂપિયા, સોયાબીન સાતસો એક્યાસીથી આઠસો પિસ્તાલીસ, પીળા ચણા એક હજાર નેવુંથી બારસો પંચ્યાસી, સફેદ ચણા તેરસોથી ચોવીસો પચીસ રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો ડુંગળીની તો એકસો પંદરથી ત્રણસો પચાસ, લસણ પચીસોથી તેતાલીસો, અડદ અગિયારસો એંસીથી સોળસો ચોસઠ, ધાણા તેરસો અગિયારથી પંદરસો એકાવન, ધાણી તેરસો પચાસથી પંદરસો નેવું રૂપિયા, તલ બે હજારથી પચીસો ચાલીસ, ઝીણી મગફળી નવસો વીસથી બારસો પચાસ, જાડી મગફળી નવસોથી અગિયારસો એંસી, કપાસ તેરસો પચાસથી ચૌદસો નેવું. જીરાની જો વાત કરીએ આજે રાજકોટની અંદર તો ચાર હજાર રૂપિયાથી પિસ્તાલીસો રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ. હવેના જે ત્રણ શહેરોના બજાર ભાવ છે તમને આપણા ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ ઉપર જોવા મળી જશે અને અત્યારે તમને વિડીયો અહીંયા દેખાય છે અથવા તો એ ચેનલ પણ દેખાય છે. કોઈ પણ જગ્યાએ ક્લિક કરશો એટલે એ ચેનલ ઉપર જ જાશો અને ત્યાં તમને ત્રણ માર્કેટિંગ યાર્ડોના ભાવ જોવા મળી જશે. એટલે જઈ અને એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો જોઈ નાખજો અને થોડાક દિવસની અંદર બધા ભાવ છે આપણે એ ચેનલમાં મૂકવાના ચાલુ કરશું. તો હવે મળીએ એ ચેનલ ઉપર.